ભરૂચ ધારાસભ્યની અધ્યક્ષતામાં પંડિત ઓમકારનાથ હોલના પ્રાંગણમાં વિકસિત ભારત સંકલ્પયાત્રા યોજાઈ. ભરૂચ નગરપાલિકા શહેરી વિસ્તારમાં જનહિતલક્ષી યોજનાઓના લાભથી એકપણ વ્યકિત વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પયાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બની રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ઓગણીસ ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ભરૂચ નગરપાલિકાના શહેરી વિસ્તારોમાં પરિભ્રમણ કરશે. ભરૂચ શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે આવી પહોંચતા ઢોલ નગારા સાથે આમંત્રિત તમામ મહેમાનોએ સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમનું શાબ્દિક સ્વાગત કરી અર્થસભર માહિતી આપી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડેડ વિડિયો સંદેશ લોકોએ નિહાળ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરીપત્રો, ચેક અને સારું પ્રદર્શન કરનારા ખેલાડીઓને સન્માનિત કર્યા હતા. આ તબક્કે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સંબોધન કરતા કહ્યું હતું કે, ભારત અને ગુજરાતના તમામ ગામડાનો અને શહેરો સુધી સરકારની તમામ યોજના પહોંચાડવાના હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પણ પોતાના ઘરની આજુબાજુ રહેતા હોય અને સરકારી સેવાઓનો લાભ ન લીધો હોય તેવા સાચા લાભાર્થીઓને સરકારની વિવિધ યોજના અપાવી સારા કામનું પુણ્ય મેળવવા લોકોને અનુરોધ કર્યો હતો. પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, પ્રાદેશિક કમિશનર સુરત ઝોન ડીડી કાપડિયા, નગરપાલિકા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, નગરપાલિકા કમિટી સભ્યો, સમાજ કલ્યાણ અધિકારી તેમજ અન્ય પદાધિકારીઓ, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મોકલી છે અને એક લક્ષ્ય સાથે મોકલી છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે ભારત સરકારની, ગુજરાત સરકારની જેટલી મહત્વની ઇન્ડિવિજ્યુઅલ બેનિફિશિયરી માટેની સ્કીમ છે અને સો ટકા સેચ્યુરેટ કરીએ, પૂર્ણ કરીએ એ સ્કીમને. અને મને જણાવતા આનંદ થાય કે ત્રણસો ને ચુમ્માલીસ ગ્રામ પંચાયતો આપણે પંદર નવેમ્બરથી આ રથ શરૂ કર્યો અહીંયા ભરૂચ જિલ્લામાં, ત્રણસો ચુમ્માલીસ ગ્રામ પંચાયતો આપણે પૂરી કરી ત્યાં સુધી પહોંચ્યા અને એક લાખ બાર હજારથી વધારે લોકોએ આ રથ થકી મળતી સેવાઓનો લાભ લીધો.
આમાં અમુક સેવાઓનું આપણે એક એક સેવાઓનું કહીએ, કેમ કે આ પીએમ સાહેબને આપણે સાંભળ્યા, એમને એક બહુ સરસ વાત એમની પાસેથી આવી, યહી સમય હૈ સહી સમય હૈ.
મિત્રો, પંદર નવેમ્બરથી શરૂ થયેલી આ યાત્રા આપણે વિડીયો રથમાં બધાએ સાંભળ્યું છે. છવ્વીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં પ્રત્યેક ગામમાં અને શહેરના પ્રત્યેક વિસ્તારોમાં જવાની છે. આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી યાત્રા છે. છેલ્લા થોડા દિવસો પહેલા દેશના રાજ્યોમાં થયેલી ચૂંટણીના પરિણામો પછી આ યાત્રા સાથે મોદી ગેરંટી યાત્રાનું નામ જોડાઈ ગયું છે. આનું કારણ આપણને સૌને ખબર છે કે બે હજાર એકથી રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને બે હજાર ચૌદથી દેશના પ્રધાનમંત્રી તરીકે આજે છેલ્લા ત્રેવીસ વર્ષથી આ દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે પહેલા ગુજરાતના અને હવે દેશના વિકાસ માટે દિવસ રાત એક કરીને આ રાજ્યના મુખ્યમંત્રી હતા તો ગુજરાત દેશમાં નંબર વન, અને હવે જ્યારે ભારતના પ્રધાનમંત્રી છે ત્યારે ભારત વિશ્વમાં નંબર વન, આવા સપના સાથે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.